જય શિવ શંભો.
મામા,
દુર્યોધન, પાંડવોના નિમંત્રણને માન તો આપણે આપવું જ જોઈએ.
પણ મામા,
વેર સંતાડી શકાય ભાણા, પણ વ્યવહાર તો બતાડવો જ પડે. અને વ્યવહાર બતાડવા માટે પણ રાજસૂય યજ્ઞમાં તો જવું જ પડે ભાણા.
આદરણીય અતિથિઓ, અમારા આમંત્રણને માન આપી આપ સૌ અત્રે પધાર્યા છો. અમે આપ સૌનું પ્રેમપૂર્વક હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજના રાજસુ યજ્ઞના પવિત્ર પ્રમુખ સ્થાને પૂજનીય દ્વારકાધીશ શ્રી કૃષ્ણ બિરાજ્યા છે. હું એમને વિનંતી કરીશ કે આજના શુભ અવસરે તેઓ શ્રી
સાવધાન યુધિષ્ઠિર, રાજસૂય યજ્ઞના પવિત્ર આસને કૃષ્ણ શા માટે? પગની ધૂળને ચંદન ગણીને માથે ન ચડાવાય.
શિશુપાલ, આ પવિત્ર આસન માટે શ્રી કૃષ્ણ જ યોગ્ય વ્યક્તિ છે.
ને ગુરુવર્ય દ્રોણાચાર્ય નથી, આ ભીષ્મ પિતામહ નથી, આ દુશાસન, આ કર્ણ, મામા શકુની અને દુર્યોધન જેવા વીર પુરુષો હોવા છતાંય એક ગાયો ચરાવવા વાળા તુચ્છ ગોવાળિયાને આ પવિત્ર આસને શિશુપાલ મહેમાનને પોતાને ઘરે બોલાવી પરિસભામાં અમારી પ્રતિષ્ઠા ઉપર કાદવ ઉછાળ્યો છે.
શિશુપાલ,
અમારી અવગણના કરી અમારું અપમાન કરી રહ્યા છો.
શિશુપાલ, આ અપમાન નથી, તમે જરા શાંત થાઓ.
શાંતિ જો ખરેખર ખપતી હોય તો પહેલા આ ભવાયાને પાંડવના શુભ કાર્યમાં વિઘ્ન ન નાખ, હવનમાં હાડકા ન નાખ. પાંડવો પ્રત્યે બહુ પ્રેમ ઉભરાઈ રહ્યો છે શું? એમના મીઠા પકવાન જમવાની લાલચે તમારા મોંમાં પાણી છૂટ્યું લાગે છે.
અને તારા મોઢામાંથી શું ફૂલ વરસે છે શિશુપાલ?
ફૂલ નહીં, અંગારા વરસી રહ્યા છે મારા મોઢામાંથી. સગ્ગા મામા કંસના હત્યારાને જોઈ મારું લોહી ઉકળી ઉઠ્યું છે.
એમ કહે કે તારા હૃદયમાં પાપની જ્વાળા ધગધગી ઉઠી છે.
અને એ જ્વાળા તને ભસ્મ કરીને ઠંડી પડશે કાળિયા. હિંમત હોય તો ઉતર નીચે.
જેટલો નીચે તું ઉતરી ચૂક્યો છે એટલો નીચે હું ન ઉતરી શકું શિશુપાલ.
ડરપોક, કપટી, ઘાતકી,
કેશવ, શિસ્તની તમામ મર્યાદાઓ શિશુપાલ ઓળંગી ચૂક્યો છે, છતાં આપ શાંત છો?
શિશુપાલના સો અપરાધ ક્ષમા કરવાનું મેં એની માતાને વચન આપ્યું છે પાર્થ. જ્યાં સુધીના સો અપરાધ પૂરા નહીં થાય ત્યાં સુધી એને ક્ષમા કરતો જ રહીશ.
વચનની આળ લઈ તારી દુર્બળતા ના છુપાવ ચોર ધુતારા.
શિશુપાલ, તારા છન્નું અપરાધ પૂરા થઈ ચૂક્યા છે, હવે ચાર જ બાકી રહ્યા છે. તારો એક એક અપરાધ તને તારા મૃત્યુ તરફ ખેંચી રહ્યો છે.
મૃત્યુની ધમકી તારા જેવા કાયરને હોય.
શિશુપાલ, હવે તારા ત્રણ અપરાધ બાકી રહ્યા છે.
કલંકી, અધર્મી, વ્યભિચારી!
હવે તારો એક જ અપરાધ બાકી છે.
જા જા, ગોપીઓના કુંડાળામાં નાચવા વાળા નિર્લજ્જ નાચણિયા.
બસ, તારી માતાને આપેલા વચનમાંથી હવે હું મુક્ત થયો. સાવધાન શિશુપાલ!
અરે રે, કેટલું રક્ત વહે છે, કેમ કરતા વાગ્યું ભાઈ?
શિશુપાલનો વધ કરવા માટે છોડેલું સુદર્શન ચક્ર આંગળીને છરકો કરતું.
હા, ઓહો, આ સુધી આવું ક્યારે નહોતું બન્યું.
બહેનના હૈયામાંની લાગણીને માપવાનો આના સિવાય મારી પાસે અન્ય કોઈ ઉપાય નહોતો. કિંતુ બેન, આ મામૂલી ઘા માટે તે તારી સાડી ફાડી નાખી.
અરે, ભાઈ પરનો મામૂલી ઘા બહેનના હૃદય પર પહાડ સમ બની જાય છે.
બેન, મારે મન આજે તે આ પાટો નથી બાંધ્યો, રાખડી બાંધી છે.
તો તો રક્ષાબંધનના બદલામાં ભાઈએ બહેનને કંઈક આપવું જોઈએ, એ તો જાણો છો ને? તો બોલો, શું આપો છો?
અત્યારે વચન આપું છું, સમય આવે તને અવશ્ય આપીશ.
ભાઈ,
જો તમને જીતવા અસંભવ છે મોટા ભાઈ. માગ્યા દાણા નાખો છો. એમ કરો, પાંચ નાખો.
જય શિવ શંભો. ઓ, ચોપાટ રમતા હતા,
સમય પસાર કરતા હતા.
મામા, તમે તો ચોપાટ રમવામાં પારંગત છો.
પારંગત? અરે મામા તો મહાપારંગત છે આ વિદ્યામાં. ચાલ બેસો મામા.
ભલે ભલે,
બેસો.
જય શિવ શંભો.
મજા આવી ગઈ. કેવું પડે કાકા, જમવામાં મજા આવી ગઈ, પણ દુઃખ એક જ વાતનું છે, જ્યારે ભોજન સ્વાદિષ્ટ હોય ત્યારે પેટ જલ્દી ભરાઈ જાય. આલ્યો ચોટ્યા ચોટ્યા, આ મામા તો પાછા જોતા વેત જ ચોટ્યા. કેમ હસ્તિનાપુર નથી જાઓ?
સૌની એવી ઈચ્છા હોય તો જઈએ. ચોપાટ તો ફરી કોક વાર રમાશે નહીં યુધિષ્ઠિર?
જરૂર રમીશું.
વચન ઠીક.
વચન.
અરે ઇન્દ્રપ્રસ્થ સુધી આવ્યા છો તો પછી માયામહેલ જોઈને જ જાઓ ને.
તમારા માયા મહેલના વખાણ તો મેં ઘણા જ સાંભળ્યા છે. ચાલો આજે નજરે જ જોઈ નાખીએ. કેમ મામા, ખરું ને?
જય શિવ શંભો.
જુઓ
કાકા, આ તો જંગલ છે, જંગલ. તમારો પેલો માયામેલ ક્યાં છે?
જરા બરાબર તો જુઓ.
અરે કાકા, વાહ કાકા વાહ, આ તો અદ્ભુત. જંગલમાંથી મહેલ થઈ ગયો, પણ મહેલમાંથી પાછું જંગલ તો નહીં થાય ને?
જય શિવ શંભો.
ના, ચાલો અંદર.
મામા, મામા, તમે ક્યાં છો? હું ક્યાં છું?
લક્ષ્મણ,
અરે પણ અહીં કેવી રીતે આવ્યો?
અરે અમે કેવી રીતે આવ્યા એની અમને જ ખબર નથી.
અરે પણ મને બહાર તો કાઢો.
જય શિવ શંભો, જય શિવ શંભો, શંભો શંભો શંભો,
મરી ગયો. અર્જુન કાકા, આ બધું શું છે?
અરે લક્ષ્મણ, આ તો માયામહેલમાં પ્રવેશ પહેલાનો પ્રસાદ છે.
આ પ્રસાદ આવો છે તો અંદર ભોજન કેવું હશે?
હમ, અંદર આવો, ચાલો
ના, મને નથી આવું. નહીં.
જય શિવ શંભો.
ચાલો આવો.
અરે એ મામા, અર્જુન કાકા તો અલોપ થઈ ગયા, ભીતની હાર પાર નીકળી ગયા. ચાલો આપણે હવે પાછા જઈએ.
કેમ પાછા વળ્યા શકુની મામા? હે, ચાલો આવો મારી સાથે.
એ મામા, જવું છે?
જઈ આવીએ ભાણા, પ્રસાદ ચાખ્યો છે તો જમણ જમી આવીએ.
ચાલો. ક્યાં ભાગ્યો લક્ષ્મણ?